Surat શહેરમાં કરોડો રૂપિયાની ચોરીની ઘટના બની. સુરતના Umrah વિસ્તારમાં બની કરોડોની ઘરફોડ ચોરીની ઘટના. ટર્નિંગ પોઈન્ટ પાસે આવેલ એર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં ઘરફોડ ચોરી થઈ. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા બે ઈસમોએ ઘટનાને અંજામ આપ્યો. દુકાનના ડિસ્પ્લેમાં રાખવામાં આવેલા 2 કિલો સોનું સહિત 1 કિલો ચાંદી લઈને ફરાર થઈ ગયા ચોરો. દુકાનનું આખે આખું શટર ઊંચું કરી કરોડો રૂપિયાની ગરફડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. Umrah પોલીસ સહિત surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. સીસીટીવી ફૂટેજમાં આ સમગ્ર ઘટના કેદ થઈ. જોકે તસ્કરો ડીવીઆર લઈને ફરાર થઈ ગયા. પોલીસે વધુ તપાસ હાથ ધરીને કોઈ જાણભેદુ હોવાની પોલીસને આશંકા. Bureau report, Daily India TV, Surat.